વાઘરા તાલુકામાં સત્તાની ઊંઘ ઉડાડતું સફાઈ અભિયાન તંત્રની બેદરકારી સામે યુવા કોંગી નેતાની ઇમ્તિયાઝ પટેલે જનઆક્રોશનો શંખ ફૂંક્યો ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર અને જાગૃત યુવા નેતા ઇમ્તિયાઝ પટેલ દ્વારા પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે સીધા મેદાનમાં ઉતરીને સત્તાધીશોની બેદરકારી સામે આકરો પ્રહાર કરવામાં આવ્યો છે પ્રજાની વેદના સમજીને ઇમ્તિયાઝ પટેલે પોતાનાથી બનતા પ્રયાસો દ્વારા લોકોની પડખે ઊભા રહેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે ઇમ્તિયાસ પટેલ દ્વારા તેમના ગામ થી લઈ આકોટાના મુખ્ય માર્ગની બંને સાઇડ પર ઉગી નીકળેલા જોખમી ઝાડી ઝાંખરાની સાફ સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ સ્વયંભૂ પગલા દ્વારા તેમણે તંત્રની નિષ્ક્રિયતાને ખુલ્લી પાડી છે તેમણે આકરા શબ્દોમાં આક્ષેપ કર્યો છે કે નજીકની ગ્રામ પંચાયતને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં તેઓએ આંખ આડાકાન કરીને પ્રજાના હિતની અવગણના કરી છે આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટ સરફરાજ સોલંકી ભરૂચ પટેલ ઇમ્તિયાસ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને એક જાગૃત નવયુવાન મિત્રો આપ સૌ જાણો છો કે ભરૂચ જિલ્લાની જે પ્રજાની વેદના છે એ વેદના પોતાનાથી બનતા પ્રયા છે ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી હોય જે કાયદાકીય લડત લડીને હોય વહીવટી પ્રશાસન સુધી આપણે હર હંમેશ પહોંચાડીએ છીએ અને તેમાં આપણોને કેટલાક અંશે સફળતા પ્રાપ્ત થઈ છે આપ સૌ જાણો છો કે આપણી મુખ્ય એક લડત હતી ડેરોલથી લઈને વાગડા અને વાગડાથી લઈને ગંડાર સુધીના જે બિસ્માર રોડનું નવીનીકરણ માટેની લડત આપડે ઉપાડી હતી તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ હતી પરંતુ કોન્ટ્રાક્ટર હોય કે પછી અહીંયાના સ્થાનિક વહીવટી પ્રશાસન હોય તેમના દ્વારા પ્રજાને વેદના જાને પહોંચાડવા માટેનું મન બનાવી લીધું હોય એવું જણાઈ રહ્યું છે કારણ કે ડેરોલથી લઈને વિલાયત સુડીના જે રોડનું નવીનીકરણ કરવામાં આવવું જોઈએ એ એકદમ ધીમી ગટિયે ગોકરગાઈની ગટિયે થઈ રહ્યું છે જેના ભાગરૂપે ડેરોલથી લઈને વાગરા સુડીના જે રહડર્યો છે તે રહડર્યોનું સંપૂર્ણપણે ટ્રાફિક કેલોડ અર કેલોટ ગામ થી લઈ રહાડ અને રહાડ થી લઈ આકુડસુડી ના ગામના સિંગલ પટ્ટીના રોડનો ઉપયોગ કરી રહ્યા હતા જેમાં રહાડ થી લઈ અને આકુડસુડી ના મુખ્ય માર્ગના અંદર અત્યંત બિસ્મય વધારે પ્રમાણમાં જાળી ઝાકરાઓ ઉગી ગયા હતા અને આ જાળી ઝાકરાઓ ઉગી જવાના કારણે ત્યાં રાહદારીઓ જે રસ્તાનો ઉપયોગ કરીએ છીએ તેમને અનેક પ્રકારની અસુવિધાઓ અને અનેક પ્રકારની અગવડ ઊભી થઈ રહી હતી કેટલીક વાર અકસ્માત ના બનવા મન્યા છે જેના અંદર પોતાનાથી બનતા પ્રયાસે અને જાગૃત નવ નવયુવાન તરીકે મારા દ્વારા આજ રોજ એક સમાજલક્ષી કામને સફળતા આપવામાં આવી છે એક પ્રયાસ થયો છે આકુશથી લઈને જહાજ સુધીનો જે મુખ્ય માર્ગ હતો તેના અંદર રોડના બંને સાઇડ તરફે ઉગી નીકળેલ બાવડિયા જાડી ઝાકરાને સાફ કરાવીને પ્રજાની જે પટ્ટી હલકી છે તે દૂર કરવાનો પ્રયાસ કરાયો છે પ્રજાને મારી એટલી વિનંતી છે કે પોતાના હક્કો માંગો હકો માંગવાથી ના મળે તો પોતાના અધિકાર કાયદાકીય ધારાધોરણ અનુસાર છીનવતા શીખો કારણ કે આ ઊંઘતું વહીવટી પ્રશાસન તમારા સુધી પહોંચવાનું નથી તમારે પોતાના હક્કો અને અધિકારો મેળવવા માટે તેમના સુધી પહોંચી અને કાયદાકીય ધારાધોરણ અનુસાર લડત લડીને પોતાના અધિકારો મેળવવા પડશે ભરૂચ જિલ્લાની અને વાગરા તાલુકાની જનતાને મારી વિનંતી છે કે ડેરોલ ડેરોલથી લઈને વિલાયત સુધીના જે રોડનું સમારકામ ધીમી ગતિએ થઈ રહ્યું છે તેના પૂરઝડપે કરાવવા માટે અને રાહદારીઓને પડી રહેલી નુકસાનીને દૂર કરવા માટે આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ જન આક્રોશ કાર્યક્રમનું અમે જે આયોજન કર્યું છે તેના અંદર બને તેટલી સંખ્યામાં અમારા સાથે મજબૂતાઈથી જોડાઈને વહીવટી પ્રશાસન જોડી જે અમારી માંગ છે જે આપણી રજૂઆત છે તેને પહોંચાડવામાં અમને પોતાનાથી બનતા પ્રયાસે મદદ કરશો અને ચૂંટાયેલા તમામ નજદીકી તાલુકા પંચાયતના હોદ્દેદારો હોય જિલ્લા પંચાયતના હોદ્દેદારો હોય કે પછી ધારાસભ્ય શ્રી હોય કે લોકસાંસદ હોય તેમને પણ મારા દ્વારા એક વિનંતી છે કે વાગડા તાલુકાની જે જનતાની વેદના છે તે સાંભળવા માટે તે સમજવા માટે તમે અમારા સાથે આ જન આક્રોશ રેલીના અnder સહભાગી બનશો એવી આશા અપેક્ષા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને YouTube પર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને મારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર